અને પોસ્ટ ગણાતા મિસ્ત્રી પોલની વિસ્તારમાં ગુરુવારે રાત્રે આ બનાવ બનવા પામ્યો હતો મારી ડેવલપર્સના માલિક અને બનાવના ફરિયાદી આનંદ રમિકલાલ દોશી જેમ રાત્રે ઘરે જવાની તૈયારી કરી રહ્યા હતા તેમના આ વ્યવસાય દરમિયાન થયેલ આવક એ પોતાના ઘેરે લઈ જતા હતા ત્યારે ગુરુવારે રૂપિયા પચાસ લાખની આવક થઈ હતી આ બેગ ચાલીસ લાખ માવીસ ડેવલપરના નામના સફેદ રંગના બેગમાં ભરવામાં આવ્યા હતા જ્યારે અન્ય દસ લાખ અન્ય બેગમાં ભરવામાં આવ્યા તેમજ હિસાબના ચોપડા પણ અલગ થેલામાં રાખવામાં આવ્યા હતા ઓફિસના દસ્તાવેજો પણ અલગ સૂચકેશમાં રાખવામાં આવ્યા હતા તમામ સામાન રોકડ રકમ આ ઓફિસની બહાર પાર્ક કરેલી કાર નંબર જી જે ઓગણચાલીસ સી એફ છેતાલીસ બાણુંમાં મૂકવા માટે ફરિયાદીએ ઓફિસમાં કામ કરતા ઉમંગ નીતિન શ્રીમાળી અને ધ્રુવ ગુરુદાસ શુક્લાને જણાવ્યું હતું તેથી બંને કામદારો કારની ચાવી લઈ બહાર જઈ દરવાજો ખોલી તેમાં સામાન મૂકી રહ્યા હતા તેમાં બુકાની ધારી બે શખ્સો આવી પ્રથમ છરી બતાવી જે હોય તે હાટી દેવાનું કહેતા આ બંને કર્મચારીઓ ગભરાઈ ગયા હતા અને ચાલીસ લાખ રૂપિયાની બેગનો થેલો તેના હાથમાંથી લઈને નીકળી ગયા હતા તાત્કાલિક અસરથી પોલીસે સીસીટીવી કેમેરાના મદદથી એસઓજી એનસીબી અને અન્ય ટીમો બનાવી અને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને આજે પત્રકાર પરિષદમાં પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારે તમામ આરોપીને પકડી પાડી તેમની પાસેથી મુદ્દા કબ્જે કર્યો છે અને આમ ગણતરીના દિવસમાં આ મોટી રકમની ચોરીનો ભેદ ઉકેલાયો છે તારીખ છ જૂનના રોજ સાંજના સમયમાં આઠેક વાગ્યાની આજુબાજુ અંજાર શહેરના વિસ્તારમાં એક માવી ડેવલપર્સ કરીને એક ઓફિસ આવેલી છે એમના જે કર્મચારીઓ સાંજના સમયમાં જે એમના બેગ સાથે અને રોકડ રકમ સાથે કોઈ કામ અર્થે નીકળતા હતા એટલે જ્યારે ઓફિસના બારે નીચે ઉતર્યા અને સાંજ પછી ગાડીમાં બેઠતા હતા ત્યારે એ બે કર્મચારીઓની સાથે જે છે સામે પાછળથી બે બાઇક ઉપર ચાર માણસો આવે છે અને છરી બતાવીને જે છે એમના સાથે લૂંટનો બનાવ જે છે અંજામ આપે છે એ જે બનાવનું જે અંજામ આપ્યું એમાં એ લોકો પાસે જે રોકડ રકમ હતી જેમાં ચાલીસ લાખ જેટલી રોકડ રકમ અને અન્ય જે છે એમના ખાતાઓની બુકોની બધી હતી એ લઈને જે છે આરોપીઓ નીકળી જાય છે આ બનાવ જ્યારે બને છે ત્યારે પોલીસને એની બનાવની જ્યારે જાણ પડે ત્યારે તાત્કાલિક પોલીસની અલગ અલગ ટીમો જે છે એની અરેન્જ આઈજી શ્રીના માર્ગદર્શન હેઠળ અને ડીવાઇસપી અંજારની અધ્યક્ષતાનો જે છે એ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે જેમાં લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના સ્ટાફ એલસીબી એસઓજી અને વિવિધ અલગ અલગ ટીમો જે છે એમાં કાર્યરત થાય છે બનાવ જે છે એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક કરવાનો જે છે પોલીસ અલગ અલગ કામોમાં આમાં અલગ અલગ એંગલ્સમાં લાગી ગઈ હતી એ જ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના માવી ડેવલપર્સની ઓફિસના જે હોય છે જે બેગ લઈને નીચે ઉતરે એ બે કર્મચારીઓની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલકિશોર છે એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે લિંક્સ મળ્યા અને સાથે સાથે જે માવી ડેવલપર્સના બહારના ઓફિસના ભાગે અને એને પાછળ જે છે એક શ્રુતિ હોસ્પિટલ આવેલું છે ત્યાંના ભાગે પણ જે છે સીસીટીવી ફૂટેજ જે છે પોલીસને બહુ કામે લાગ્યા અને એના અનુસંધાને જે છે પોલીસે આગળના આગળ આમાં લિંકના ઉપર વધતી ગઈ અને ચોવીસ કલાકની જે છે અંદરમાય જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે ચાલીસ લાખની રોકડ રકમ જે લૂટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે આ જે બનાવ અંજામ થયું એમાં જે બાળકિશોર હતું જે માવી ડેવલપર્સનું જે કર્મચારી હતું એ આ એક મહિલાને ટીપ આપી કે આ રીતે ઓફિસમાં ડેલી જે છે સાંજના સમયમાં પૈસાની મુવમેન્ટ થાય છે અને આ જે મહિલા હતી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાલકિશોર છે એમને આ વસ્તુની જાણ કરી એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા જે ચાર લોકો બાઇક ઉપર આવીને આ લૂંટને અંજામ આપેલ હતું અને એની સાથે પછી જ્યારે લૂંટને અંજામ થયો એના પછી જે પૈસા જે છે જે વ્યક્તિએ જે આમાં રાખી હતા એ વ્યક્તિનું પણ જે છે આમાં આરોપીમાં લેવામાં આવ્યા છે આ રીતે ટોટલ આ બનાવમાં નવા આરોપી સંડોવાયેલા છે જેમાં ત્રણ જે છે બાળકિશો છે એક મહિલા છે અને બીજા જે આરોપી છે એ પાંચ આરોપી છે એ રીતે કરીને ટોટલ નવા આરોપી છે દ્વારા જે છે સાત આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને અત્યારે ઓલરેડી અરેસ્ટ કરવામાં આવ્યા છે આગળમાં એ લોકોની રિમાન્ડ ની તજવીજ ચાલુ છે બીજા જે બે આરોપી છે એ પણ પોલીસ દ્વારા ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે અને આમાં જે બે આરોપી જે હતા જે લોકો લૂંટ કરવામાં આવ્યા હતા ચાર પૈકી બે એ લોકોનો જૂનો ગુનાઈત ઇતિહાસ પણ છે જેમાં અંજાર ગાંધીધામ મુન્દ્રા એ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં એ લોકો વિરુદ્ધ જે છે મારામારી અને ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે આજે આખો બનાવ બન્યો એમાં પોલીસ દ્વારા તત્પરતા દેખાડવામાં આવી અને વગર કોઈ ટાઈમ આમાં ગવાય જે છે પોલીસ દ્વારા વિદિન ટ્વેન્ટી ફોર અવર્સ જે આખા બનાવનું ડિટેક્શન કરીને હંડ્રેડ પર્સન્ટ જે મુદ્રાઓનું રિકવરી કરવામાં આવ્યું છે એમાં અમારી પોલીસની ટીમોને જિલ્લા પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકોને વીસ હજાર રૂપિયા રોકડ રકમ પણ જે છે ઇનામ આપવામાં આવે છે અને એની સાથે સાથે જે માવી ડેવલપર્સના કેમેરા જે પોલીસને કામે લાગ્યા અને શ્રુતિ હોસ્પિટલના જે રોડ સાઇડ વ્યૂના કેમેરા અને અત્યારે જે જિલ્લા પોલીસ દ્વારા જે સેફ ઇસ્ટ કચ્છ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે ખાસ કરીને રોડ સાઇડ કેમેરા લગાડવા માટે તો એ બંને જે છે સંસ્થાઓને પણ બંને ગ્રુપ્સને પણ જે છે પોલીસ દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવ્યું છે અમારી લોકોને પણ અપીલ છે કે જ્યાં પણ તમારું સ્ટેબ્લિશમેન્ટ હોય ઘર હોય બારે રોડ સાઇડ કેમેરા ખાસ કરીને લગાવ સીસીટીવી કેમેરા એ ઘણા બધા એવા ગુનાઓમાં ડિટેક્ટ કરવામાં પણ પોલીસને ખાસ કામે મદદ લાગે છે